તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોદી રાજમાં વિકાસ ડબલ, સાચું કે ખોટું તેના વિશે વાત કરીએ તો મિત્રો, નરેન્દ્ર મોદીની સરકાર બન્યાને હવે લગભગ મિત્રો 12 વર્ષ પૂરા થવા આવ્યા છે ભારતની અંદર, ત્યારે ત્રીજી વખત પણ મિત્રો તેઓ પ્રધાનમંત્રી બન્યા છે. તે લઈને અમિત શાહે જે છે તે મિત્રો મોટી માહિતી આપી હતી. તેમણે મિત્રો જણાવ્યું કે મોદી રાજમાં જે છે તે gujarat અને ભારતનો વિકાસ ડબલ થયો છે, કારણ કે દેશની અંદર મિત્રો દુનિયાના કોઈ પણ દેશમાં ના સુવિધા મળતી હોય તેવી સુવિધા મોદી સરકારે ભારતવાસીઓને આપી છે. તેની અંદર મિત્રો તેમણે ઉલ્લેખ કરતા જણાવ્યું કે અત્યારે મિત્રો રહેવા માટે, મફત રહેવા માટે સરકાર રહેઠાણ માટે આવાસ આપે છે, સાથે દવાખાનાઓની અંદર અને સારવાર હોસ્પિટલોની અંદર મફત સારવાર માટે સરકારે ayushman card આપ્યા છે અને જે લોકો કમાઈ શકતા નથી મિત્રો તેમને ખાવા માટે પણ, ભોજન માટે પણ, અન્ન રાશન માટે રેશન કાર્ડ આપ્યું છે, જેમાં મફત રાશન મળે છે. તો આ રીતના મફત ખોરાક, મફત રહેઠાણ અને મફત આરોગ્ય એટલે કે ayushman card જેવા કાર્ડ આપ્યા છે કે જેનાથી તમારી મફત સારવાર થઈ શકે. આવી સુવિધા બીજા કોઈ પણ દેશમાં નથી વિશ્વની અંદર. તો મિત્રો, આ જે વસ્તુ આપી છે તેને કારણે મોદી સરકાર અત્યારે ડબલ વિકાસ કરી રહી છે. 2014 પછી મોદી સરકાર જે સ્પીડે અત્યારે જનકલ્યાણલક્ષી કામો કરી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આ વિકાસ અભૂતપૂર્વ છે અને ખાસ ડબલ એન્જિન સરકાર અત્યારે ડબલ ગતિએ પ્રગતિ કરી રહી છે. મિત્રો, અમિત શાહે જે આ વાત કહી તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં અને મોદી સરકારથી તમે કેટલા ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે તેવું મિત્રો કહેવામાં આવ્યું. જ્યાં મિત્રો જેવી રીતના ખેડૂતો જે છે તે પોતાનું દુઃખ જાહેર કરીને લોન માફીની માગણી કરતા હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોની જે આ લાગણી છે અને જે આ લોન માફીની માગણી છે તેને રમત ગણવામાં આવી અને લોકોને માત્ર ને માત્ર આદત પડી ગઈ છે તેવું પણ ગણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો આ વર્ષે જે ભારે વરસાદ પડ્યો છે તેને કારણે ખેડૂતોના પાકો ધોવાઈ ગયા છે અને દર વર્ષે મિત્રો આવું થતું આવ્યું છે, ત્યારે સરકાર પાસેથી ખેડૂતો માગણી કરે છે કે સહાય આપવામાં આવે અને અમુક ખેડૂતો લોન માફીની માગણી જે છે તે કરતા હોય છે. જેમ કે આ વખતે લોન માફીને લઈને આંદોલનો પણ ઘણા બધા થયા છે. ત્યારે આ વચ્ચે મિત્રો રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે મિત્રો જાહેરમાં એક નિવેદન કરીને ચકરાર મચાવી દીધો. તેમણે મિત્રો જળગાંવમાં આયોજિત કરેલી સભામાં કહ્યું કે લોકોને જે છે તે લોન માફી એટલે કે લોન માફ કરવાની જે મિત્રો માગણી કરવાની છે તેની આદત પડી ગઈ છે. અને સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે સરકારો જે છે તેમને પણ ચૂંટણી જીતવી હોય એટલે આવા આશ્વાસનો આપતા રહેવા પડે છે અને લોકોને પણ એક બાજુ લોન માફી લોન માફી કહેવાની આદત પડી ગઈ છે તેવું કહેવામાં આવ્યું મહારાષ્ટ્રની અંદર મિત્રો. તો મિત્રો આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, તમારું શું કહેવું છે જણાવી દેજો કોમેન્ટની અંદર.
તો મિત્રો, આજના ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો, ત્યાર પછી તમારું લાઇટ બિલ 0 રૂપિયા આવશે દર મહિને. જ્યાં મિત્રો, તમે જાણો છો કે ગુજરાતની બહાર પણ સરકારો મફતમાં વીજળી આપે છે, પરંતુ ગુજરાતમાં પણ હવે આ યોજના લાગુ. ગુજરાતની અંદર રહીને મિત્રો હવે તમારું પણ વીજળી બિલ એટલે કે લાઇટ બિલ 0 આવશે. એના માટે તમારે આ યોજનામાં અરજી કરવાની છે. વીજળીના વધતા જતા બિલોથી જો તમે પરેશાન છો તો મિત્રો તમારે આ સરકારી યોજના વિશે જાણવું જોઈએ, જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. જ્યાં મિત્રો આજે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે તેમાં તમારું લાઇટ બિલ જે છે તે 0 રૂપિયા આવશે અને ખાસ તમે મિત્રો જે છે તે વીજળી બચાવી પણ શકશો અને તેને વેચીને તેમાંથી પૈસા પણ કમાઈ શકશો. તો મિત્રો, જો તમારે પણ તમારું લાઇટ બિલ 0 રૂપિયા મેળવવું હોય અને 300 યુનિટ સુધીની વીજળી મફત મેળવવી હોય દર મહિને, તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં અરજી કરી દેજો. તેમાં સરકાર જે છે તે તમારું લાઇટ બિલ 0 લાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાન હવે મહાયુદ્ધ કરવા માગે છે તેવું જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો, છેલ્લા ઘણા બધા મહિનાથી જે છે તે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો લગાતાર કરાર પાડી રહ્યા છે, ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે મિત્રો કંઈક મોટું થવા જઈ રહ્યું છે, કારણ કે પાકિસ્તાન જે છે તે વારંવાર ભારત સામે ટિપ્પણીઓ આપે છે. તેની વચ્ચે હવે તો મિત્રો એવી ટિપ્પણી આપવામાં આવી છે કે પાકિસ્તાન હવે ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે, મહાયુદ્ધ કરવા માગે છે. જ્યાં મિત્રો સ્કાય ન્યૂઝ એક કંપની છે તેની સાથેની એક મુલાકાતમાં મિત્રો જે છે તે પાકિસ્તાનની અંદર જે ન્યૂઝ ચેનલ છે તેમાં આજે મિત્રો પાકિસ્તાનના પહેલાના જે વડાપ્રધાન છે ઇમરાન ખાન, તેમણે મિત્રો સગા સંબંધીઓએ ઇન્ટરવ્યુ આપ્યું હતું અને ત્યાં મિત્રો તેમણે જણાવ્યું કે અત્યારે પાકિસ્તાનના સત્તામાં રહેલો જે આસિમ મુનીર છે તે મિત્રો આસિમ મુનીર ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે. તેમણે મિત્રો કહ્યું કે ઇમરાન ખાનને મધ્યમ નેતા ગણાવ્યા અને તેમણે જણાવ્યું હતું કે ભારત સાથે મિત્રો ઇમરાન ખાને શાંતિ અને મિત્રતા રાખી હતી, પરંતુ અત્યારે જે પાકિસ્તાનમાં સત્તામાં છે મુનીર તે મિત્રો ભારત સાથે વેર રાખે છે અને ભારતને જે છે તે તબાહ કરવા માંગે છે અને ભારત સાથે મહાયુદ્ધ કરવા માંગે છે. તેની વચ્ચે મિત્રો આપણા ભારતના જે રક્ષામંત્રી છે રાજનાથસિંહ, તેમણે પણ 10 દિવસ પહેલા જ હજુ ટિપ્પણી આપી છે કે ભારતે ગમે તેવા યુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. તો હવે મિત્રો જે આ વારંવાર આ બધી ટિપ્પણીઓ સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ભવિષ્યની અંદર ભારત અને પાકિસ્તાનનું એક યુદ્ધ જોવા મળી શકે. જોકે મિત્રો આ અંગે જો ઓફિશિયલી કોઈ અનાઉન્સમેન્ટ નથી, પરંતુ જે ટિપ્પણીઓ આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે. વાત કરીએ તો લગાતાર આગાહીઓમાં બદલાવો થઈ રહ્યા છે. તેની વચ્ચે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાત રાજ્યના હવામાનને લઈને સૌથી મોટા સમાચાર, દરેક નાગરિકો જે છે તે ખાસ ધ્યાન આપશે. તેની વચ્ચે ઠંડી અને વરસાદને લઈને સૌથી નવા સમાચારો આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ મિત્રો સૌથી પહેલા તો અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા જણાવી દીધું છે કે 8થી 18 તારીખની વચ્ચે ફરી એકવાર સક્રિય થઈ શકે સિસ્ટમો, જેને કારણે ગુજરાત રાજ્યમાં કમોસમી માવઠાની આગાહી છે. તમે જાણો છો છેલ્લા ઘણા બધા દિવસથી આગાહી સામે આવી રહી છે, પરંતુ બીજી બાજુ મિત્રો એવી આગાહીઓ પણ સામે આવી રહી છે ઠંડીને લઈને કે આજથી હવે ગુજરાત રાજ્યમાં ઠંડીનો પ્રકોપ જે છે તે વધવાનો છે. તો તમામ ગુજરાતવાસીઓ ઠંડી માટે હવે તૈયાર થઈ જજો, કારણ કે હાડ થીજવતી ઠંડી પડવાની શરૂઆત અને અમુક અમુક શહેરો અને ગામડાઓની અંદર 8 ડિગ્રીથી પણ ઓછા તાપમાન જવાની સંભાવના છે. તો મિત્રો ખાસ તમામે તમામ લોકોએ ઠંડી માટે પણ તૈયાર રહેવું. અને હાલ વરસાદ વિશે વાત કરીએ તો અત્યારે સિસ્ટમો જોતા તો એવું લાગી રહ્યું છે કે અત્યારે હાલ હમણાં કોઈ પણ મોટા વરસાદની આગાહી નથી, તો ખેડૂતો જે છે તે પોતાના ખેતીલક્ષી કામો શરૂ કરી શકે. જ્યારે કોઈ પણ સિસ્ટમ બનવાની શરૂઆત થશે અથવા તો કોઈ વરસાદની નવી અપડેટ આવશે તો અમે ચેનલના માધ્યમથી તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગાડી ખરીદવા માટે સરકાર આપશે 25,000 રૂપિયાની ભેટ. તમે પણ અરજી કરી લેજો યોજનાની અંદર. જ્યાં મિત્રો, gujarat સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી ટુ વ્હીલર સહાય યોજના અંતર્ગત જો તમારે પણ બાઇક ખરીદવી હોય તો એના માટે સરકાર તમને હવે 25,000 રૂપિયા જે છે તે સ્કૂટર ખરીદવા માટે આપવાની છે. આના માટે મિત્રો તમને જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે ટુ વ્હીલર સહાય યોજના. આ યોજના જે છે જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે જ તેમણે બહાર પાડી હતી 2020ની અંદર. અત્યારે પણ તમે આ યોજનામાં 25,000 રૂપિયા મેળવી શકો અને આ યોજનાની અંદર તમારે અરજી કરવી હોય અને 25,000 મેળવવા હોય તો કયા કયા દસ્તાવેજ એટલે કે પ્રૂફની જરૂર પડશે એના વિશે પણ તમને અપડેટ આપું તો તમારે સૌથી પહેલાં તો Aadhaar card, ration card, bank ખાતાની પાસબુક, ડ્રાઇવિંગ લાયસન્સ, શાળા કોલેજનું આઈડી કોઈ જો વિદ્યાર્થી માટે લેવાની હોય ગાડી તો, અથવા તો મિત્રો આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો. આટલી વસ્તુ જો તમારી પાસે હશે તો તમે આ યોજનામાં અરજી કરીને 25,000 રૂપિયા મેળવી શકો. તો ત્યાર પછીના જે મહત્વના સમાચાર છે તેના વિશે વાત કરીએ તો રશિયાથી આવેલા પુતિને મિત્રો કહ્યું કે મોદી સરકાર ઝૂકશે નહીં. જ્યાં મિત્રો, રશિયાથી તમે જાણો છો કે રશિયાના રાષ્ટ્રપતિ જે છે તે વ્લાદિમીર પુતિન અત્યારે ભારત પ્રવાસે છે અને મોદીજી તેમનું સ્વાગત પણ કર્યું. ત્યારે ભારતની અંદર આવ્યા ત્યારે પણ મિત્રો જેમણે છે પુતિને એક મોટી ટિપ્પણી આપી એટલે કે જે સૂચના આપી તેના વિશે અત્યારે ઘણા બધા ચર્ચાઓ થઈ રહી છે. તેમણે મોદીજી વિશે શું કહ્યું તો જાણીએ મિત્રો, રશિયાના જે વ્લાદિમીર પુતિન છે તેમણે ભારતની મુલાકાત ઉપર જે છે તે ખાસ કરીને મોદીજીની પ્રશંસા કરી અને તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદી જે છે તે કોઈના દબાણ સામે ઝૂકી જાય તેવા નથી. આ મિત્રો તેમણે ડોનાલ્ડ ટ્રમ્પનું નામ લીધા વગર તેને જવાબ આપ્યો અને કહ્યું કે મોદી સરકાર કોઈની સામે ઝૂકી તેમ નથી. પુતિનનું મિત્રો આ નિવેદન ત્યારે સામે આવી રહ્યું છે જ્યારે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો બગડી રહ્યા છે, તેની સાથે રશિયા અને અમેરિકાના સંબંધો પહેલેથી બગડેલા છે. તો મિત્રો અહીંયા જે છે તે વ્લાદિમીર પુતિન એવું ઈચ્છે છે કે જો મોદી સરકાર એટલે કે ભારત અને રશિયાના સંબંધો જે છે તેને મિત્રો અમેરિકા તોડવા માગે છે, પરંતુ આ મિત્રો જે છે તે કોઈ હમણાં 2-3 વર્ષના સંબંધો નથી, પરંતુ રશિયા અને ભારત વચ્ચેના સંબંધો અંદાજિત 50થી 60 વર્ષ પૂર્વેના છે. ત્યારે મિત્રો ભારત ઉપર હુમલો પણ કરવામાં આવ્યો હતો, પાકિસ્તાન તરફથી યુદ્ધો પણ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ રશિયાએ ભારતનો સાથ આપ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચાર, મહિલાઓને મળશે 12,000 રૂપિયાની આર્થિક સહાય યોજનામાં ફોર્મ ભરી દેજો. મિત્રો સરકાર જે છે તે અવારનવાર મહિલાઓ માટે યોજનાઓ બહાર પાડતી હોય છે સશક્તિકરણ માટે, અને અત્યારે ફરી એકવાર મિત્રો જૂની યોજના છે જેનું નામ છે મિત્રો તમને જણાવી દઈએ તો આ યોજના જે છે તે ખાસ કરીને સૌથી પહેલા તો નમો યોજના છે અને આ નમો યોજનાની અંદર મહિલાઓ માટે સરકારની આ યોજના છે. આ યોજનાની અંદર મિત્રો શું પડશે તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને એક વર્ષમાં નમો યોજનામાં સરકારે 6.5 લાખથી વધારે મહિલાઓની નોંધણી કરી છે અને લગભગ 4 લાખ મહિલાઓના ખાતામાં પૈસા પણ આપવામાં આવ્યા છે. ટોટલ 222 કરોડ રૂપિયાની સહાય પૂરી પણ પાડવામાં આવી છે. તો મિત્રો આજે gujarat નમોશ્રી યોજના છે તેની અંદર પ્રસૂતિ દરમિયાન મહિલાઓને જે છે તે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે કે જેનાથી તેમનું ભરણ પોષણ સારી રીતે થઈ શકે. તો તમે પણ યોજનામાં અરજી કરાવી શકો.
ત્યારબાદ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. લોન માફી આંદોલન અંગે સરકારે જવાબ આપ્યો છે. ત્યારે મિત્રો, તમે જાણો છો કે પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે, તેમણે ખેડૂત આંદોલનની માંગ ઉઠાવી હતી અને જણાવ્યું હતું કે જો આવનારી 9 તારીખ સુધીમાં, એટલે કે 9 ડિસેમ્બર સુધીમાં જો સરકાર ખેડૂતોની 3 લાખ રૂપિયાની પાક ધિરાણ લોન માફ ન કરે તો ખેડૂતો જે છે તે મોટું આંદોલન કરીને સીધા ગાંધીનગર પહોંચશે અને મુખ્યમંત્રીની જે ઓફિસ છે ત્યાં જઈને મિત્રો સીધું આંદોલન કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેની વચ્ચે સરકારે હવે પરેશ ગોસ્વામીની વાત સાંભળી લીધી છે, ખેડૂતોની વાત સાંભળી લીધી છે. સરકાર એટલે કે મિત્રો જીતુ વાઘાણી જે કૃષિ મંત્રી છે, તેમણે પરેશ ગોસ્વામી અને તેની સાથે ખેડૂત આગેવાનો સાથે મીટિંગ યોજી હતી. ખેડૂતોની જીત થઈ છે તેવું ગણી શકાય, કારણ કે સરકારે ખેડૂતોની વાત સાંભળી છે. ત્યારે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક ગઈકાલે થઈ, જેમાં મિત્રો કિસાન સહકાર સમિતિએ ત્રણે ત્રણ માંગણી લેખિતમાં આપી અને પરેશભાઈ ગોસ્વામીએ ત્રણ માંગણી સરકાર સમક્ષ મૂકી છે કે 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરો, 200 મણ મગફળીની ખરીદી કરો અને જૂનો પાક વીમો ખેડૂતોના ખાતામાં આપો. આ બધી માંગ સાથે મિત્રો જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ જે છે તે મિત્રો આ પત્ર આપ્યો કૃષિમંત્રીને. ત્યારે કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણે ત્રણ માંગણી ઉપર અમે વિચાર કરીશું અને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. એટલે હવે જોવાનું રહ્યું કે મિત્રો ખેડૂતોની 3 લાખ લોન માફ થાય છે કે નહીં, કારણ કે પરેશભાઈ કહ્યું હતું કે જ્યાં સુધી આ લોન માફ નહીં થાય ત્યાં સુધી ખેડૂતો હાર માનશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો આ યોજનામાં દર મહિને મળશે 5000 રૂપિયાની ભેટ, અરજી કરી લેજો. જ્યાં મિત્રો આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં 18થી 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટે આ યોજના છે. જેમાં મિત્રો બેંક ખાતા ધારકો છે તેમણે ખાસ કરીને દર મહિને રોકાણ કરવાનું રહેશે. 100થી 200 જેવું મિત્રો તમારું પ્રીમિયમ આવશે તે તમારે ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વૃદ્ધાવસ્થામાં જ્યારે પૈસાની જરૂરિયાત હોય છે ત્યારે સરકાર તમને 60 વર્ષ પછી ઘરે બેઠા 5000 રૂપિયાનું પેન્શન આપશે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ અટલ પેન્શન યોજનાની અંદર. તો મિત્રો એવા લોકો કે જેમને પેન્શન મેળવવું હોય તેવા લોકો અટલ પેન્શન યોજનામાં અરજી કરી શકે, જેમાં દર મહિને 5000 અને વર્ષના ટોટલ 60,000 રૂપિયા તમારા ખાતામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સહાય જમા થવા લાગી છે, તમને મળી કે નહીં ખાતાની અંદર ખાસ ચેક કરી લેજો, કારણ કે દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું, ખેડૂતોને જે મિત્રો નુકસાની ગઈ દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યારે ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે અને ફોર્મ ભરવાના એક દિવસની રાહ છે. 5 તારીખે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, હજુ તમારું બાકી હોય તો ભરી લેજો. અને બીજી બાજુ લોકોના ખાતામાં સહાયો પણ જમા થઈ ગઈ છે. ત્યારે મિત્રો જો તમે ફોર્મ ભર્યું હશે તો તમારા ખાતામાં પણ સહાય જમા થઈ જશે. તેની વચ્ચે 5 લાખ જેટલા ખેડૂતો ગુજરાતના છે તેમના ખાતામાં સહાય આવી ગઈ છે. લગભગ 1100 કરોડ રૂપિયાની સહાય જે છે તે ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો 9000 કરોડ બાકી છે સહાય ચૂકવવાની. તો હજુ તો માત્ર 5% ખેડૂતોને જ આ સહાય ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો જે છે તે 95થી 90% ખેડૂતોના ખાતામાં સહાય આવવાની બાકી છે, પરંતુ એ ધીમે ધીમે જેમ જેમ સર્વે પૂરો થતો જશે તેમ તેમ ખેડૂતોના ખાતામાં આવતી જશે અને આ સહાય મિત્રો 2 થી 3 હપ્તામાં આવશે, જેથી ઓછી સહાય પહેલા આવે તો ડરવાની જરૂર નથી. 2-3 હપ્તામાં મિત્રો આ સહાય તમારા ખાતામાં પૂરેપૂરી જમા થઈ જશે. તો મિત્રો હજુ પણ તમારા ખાતામાં સહાય નથી આવી તો ડરવાની જરૂર નથી, કારણ કે હજુ અમુક અમુક ખેડૂતોને જ મળી છે. આવનારા સમયમાં આખા ગુજરાતના ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર, લાયસન્સને લઈને સૌથી મોટો નિર્ણય થવા જઈ રહ્યો છે. તો જો તમારું લાયસન્સ કઢાવવાનું બાકી હોય અથવા તો નીકળી ગયું હોય તો મિત્રો રિન્યુઅલને લઈને પણ સૌથી મોટા સમાચાર, દરેકે દરેક લાયસન્સવાળા માણસો ધ્યાન આપે અને જો તમારે કઢાવવાનું હોય પણ તો પણ ધ્યાન આપો. તો સૌથી વધારે મિત્રો હવે જે છે તે લાયસન્સ કઢાવવું લોઢાના ચણા ચાવવા બરાબર થવાનું છે, કારણ કે જે પેલા મિત્રો ઓળખાણમાં અને એવી રીતના જે લાયસન્સ નીકળતા હતા તે હવે નહીં નીકળે, કારણ કે હવે ત્યાં કોઈ માણસ રહેવાના જ નથી. ઓટોમેટિક સિસ્ટમ દ્વારા હવે બધું ચાલવાનું છે. વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઓટોમેટિક સિસ્ટમમાંથી જ મિત્રો હવે ત્યાં પ્રોસેસ કરવામાં આવશે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. લાયસન્સ મેળવવું હશે તો હવે સંપૂર્ણ કૌશલ્ય હશે તો જ નીકળશે, કારણ કે વૈજ્ઞાનિક પદ્ધતિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા સિસ્ટમેટિકલી હવે લાયસન્સ નીકળવામાં આવશે. ત્યારે વાહન ચલાવવાની ગુણવત્તા મિત્રો જે છે તે ખાસ કરીને હવે સુધરી જશે, કારણ કે પહેલા મિત્રો લાયસન્સ ધારકો હોવા છતાં, લાયસન્સ હોવા છતાં પણ અકસ્માતો જે થઈ રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને મિત્રો હવે આરટીઓમાં જે ઓળખીતાઓ લાયસન્સ કાઢી આપતા હતા તે મિત્રો હવે નહીં થાય, કારણ કે 15 ડિસેમ્બર પછી ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેના લાયસન્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે ટેકનોલોજી દ્વારા જ કાઢવામાં આવશે. જ્યાં મિત્રો લાયસન્સની ટેસ્ટ ચાલશે ત્યાં 17 મોટા કેમેરાઓ મૂકવામાં આવશે, જેનાથી જે મિત્રો વાહન ચાલક હશે તેની બધી જ એક્ટિવિટી ઉપર ધ્યાન નજર રાખવામાં આવશે, બાજ નજર રાખવામાં આવશે. થોડી ઘણી પણ ભૂલ થશે તો પણ લાયસન્સ નીકળશે નહીં, કારણ કે અકસ્માતો વધી રહ્યા છે, તેને લઈને સરકાર જાગૃત બની. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તામાં જે છે તે વધારો થયો. જ્યાં મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની અંદર 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો કરવામાં આવી શકે, કારણ કે મિત્રો અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને હવે 2026નું વર્ષ નજીક છે, એટલે કે માત્ર હવે એક મહિનાની રાહ છે. તેની વચ્ચે 2026નું બજેટ જે છે તે જાહેર થવાને પણ હવે 2 મહિનાની રાહ છે, ત્યારે 2026ના બજેટની અંદર ખેડૂતો માટે વધારે પૈસા ફાળવવામાં આવી શકે. મિત્રો છેલ્લા 3-4 વર્ષથી જે છે ત્યાં માંગ થઈ રહી છે અને ખેડૂતો લગાતાર માંગણીઓ કરી રહ્યા છે કે 2000ના હપ્તાથી કંઈ થતું નથી, તો એની જગ્યાએ જો ખેડૂતોને 3 કે 4000ના હપ્તાઓ આપવામાં આવે પીએમ કિસાન યોજના અંતર્ગત તો ખેડૂતોને ફાયદો થવા માત્ર રહેશે. તો આને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ 2026નું જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થશે, જેને 2 મહિનાની રાહ છે. તો મિત્રો ઘણા બધા મીડિયા રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે આ વખતે 2000ના હપ્તાને જે છે તે 3000 કે 4000નો સરકાર કરી શકે અને જે પીએમ કિસાન યોજના અંતર્ગત મિત્રો વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે તેની જગ્યાએ 9 કે 12,000 રૂપિયા કરવામાં આવી શકે, હપ્તામાં વધારો થઈ શકે. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર, ખેડૂતો આ એક યોજનામાં ફોર્મ ભરો અને મેળવો 1 લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી રહી છે, ત્યારે આ શ્રેણીમાં gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે.
આ યોજના એના માટે છે તો મિત્રો, અમુક ખેડૂતો કે જેમને ખેતરની અંદર પોતાનું કંઈક કરવું હોય, એટલે કે જો મિત્રો કોઈ ખેડૂતોને ગોડાઉન બનાવવું હોય, તો આ પરિસ્થિતિમાં સરકારે મિત્રો એક યોજના શરૂ કરી છે જેનું નામ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના. કારણ કે ઘણા બધા ખેડૂતો પોતાનો પાક જે છે તે ઘરે નથી લઈ જતા, માત્ર ખેતરની અંદર જ સંગ્રહ કરે છે. તો એવા ખેડૂતો કે જેને પોતાનો પાક ખેતરમાં સંગ્રહ કરવો હોય તો એના માટે જો નાની એવું કોઈ રૂમ ટાઈપ અથવા ગોડાઉન ટાઈપ બનાવવું હોય તો એના માટે પહેલા મિત્રો સરકાર 75,000 રૂપિયા સહાય આપતી હતી, હવે તેને વધારો કરીને 1 લાખ કરવામાં આવી છે. તો જો તમારે પણ મિત્રો નાની એવી ઓરડા ટાઈપ, ગોડાઉન ટાઈપનું બનાવવું હોય ખેડૂતને ખેતરની અંદર, તો પાક સંગ્રહ માળખા યોજનામાં અરજી કરી લેજો. 1 લાખ રૂપિયા સીધા તમારા ખાતામાં આવશે.